આ હિરણ્યકશ્યપુ બ્રહ્માજીનું તપ કરવા માટે પર્વત ઉપર જાય છે. પર્વત ઉપર જઈને તપ કરે છે. ભાગવતમાં લખેલું છે, ખાસ કરીને સાંભળજો. હિરણ્યકશ્યપુ જેવું તપ કોઈએ નથી કર્યું. એક પગે ઊભા રહી બંને હાથ ઊંચા કરી અને માથું ઊંચું રાખીને તપ કર્યું છે. તપ કરતા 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 એક હજાર વર્ષ વીતી ગયા. બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ તપ કરે છે. એક હજાર વર્ષ પછી બ્રહ્માજી આવ્યા અને જેવા બ્રહ્માજી આવ્યા, બ્રહ્માજીએ કીધું, હિરણ્યકશ્યપુ, તારા તપથી બહુ પ્રસન્ન છું, જે જોતું એ માગી લે. હિરણ્યકશ્યપુએ કીધું, દેવું જોઈ તો મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ક્યારે થાય નહીં. દાદા, મને એ સમજાતું નથી, જેટલા રાક્ષસ છે ને બધા એક જ માગે હો, મારું મૃત્યુ ન થાય, અને બધા મરી તો જાય જ છે. એટલે બોલો, તમે માગતા નહીં હોય કઈ, મરવાનું નક્કી છે બધા, યાદ રાખજો. ભગવાન બ્રહ્માજીએ ના પાડી દીધી, હિરણ્યકશ્યપુ આવું વરદાન ના આપી શકું, બીજું કંઈક માગી લે. હિરણ્યકશ્યપુએ માગ્યું, મને એવું વરદાન આપો કે દિવસે ન મરું, રાતે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, ભીનાથી ન મરું, સુકાથી ન મરું. એટલું જ નહીં હે બ્રહ્માજી, તમારી સૃષ્ટિમાં બનાવેલી કોઈ વસ્તુ કે વ્યક્તિથી મારું મૃત્યુ થાય નહીં.